સુરત શહેરમાં કિડ લોકલ નામની એક સંસ્થા દ્વારા 9 ઓગસ્ટના રોજ બીઆરટીએસ બસની અંદર ડીજે મ્યુઝિક વગાડીને ડાન્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઘટનાનો વિડીયો રીલ્સ સ્વરૂપે સોશિયલ મીડિયા પર અપલોડ થતા ભારે વિવાદ સર્જાયો છે. વિડીયોમાં બસની અંદર યુવક યુવતીઓ ડીજે મ્યુઝિક પર ડાન્સ કરતા જોવા મળ્યા, જેની ટીકા થઈ રહી છે. સુરત મહાનગરપાલિકાના સિટીલિંક વિભાગે સ્પષ્ટ કર્યું છે કે આ કૃત્ય ગેરકાયદેસર છે અને આ માટે કોઈપણ પ્રકારની પરવાનગી આપવામાં આવી ન હતી.
Surat BRTS બસનો એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર બેન્ડ દ્વારા પાર્ટીઓ કરવામાં આવી રહી છે અને તેને લઈને અત્યારે પરિવહન ચેરમેન દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. જે ડેપો મેનેજર જે છે તેમના દ્વારા કોઈ પણ જાણ કર્યા વગર જે છે તે પરવાનગી આપવામાં આવી હતી. આપણી જોડે પરિવહન ચેરમેન ઉપસ્થિત છે. સાહેબ, જે સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને કઈ રીતની તપાસ કરવામાં આવી રહી?
અમારા સિટીલિંક કંપનીના જનરલ મેનેજર પરવીન પ્રસાદે પોતે તો કોલ કર્યો તો એમને કબૂલ કર્યું છે, અમે શરતોના અધીન પરમિશન આપી હતી. હવે શરતો કઈ હતી એ તો એમને જ ખબર, પરંતુ અમારા જનરલ મેનેજરે અમે સુરત મહાનગરપાલિકામાં ત્યાં બેસતા હોય છે. મારો સવાલ એ છે, મને ધ્યાન કેમ નહીં દોરાયું? કમિશનરશ્રીને ધ્યાન કેમ દોરાયું? આજ દિન સુધી આપણે કોઈ પણ સંસ્થાને સુરત મહાનગરપાલિકાએ બસની ફાળવણી કરી નથી. સરકારનો કાર્યક્રમ હોય ત્યારે જ આપણે બસ આપતા હોય છે. હવે એ કહી રહ્યા છે અમે એમને ડેપોની અંદર પરમિશન આપી હતી, પરંતુ આ ઓએનજીસીથી સરથાના નેચર પાર્ક સુધી 18 કિલોમીટર આ બસમાં એટલા લોકો કેવી રીતે બેસી જાય છે, આ સિસ્ટમ કેવી રીતે લાગી જાય છે, આ ડેપો મેનેજરને તો ખબર જ હશે. હવે એની અંદર 18 કિલોમીટર સુધી કેટલા લોકોને સુરતના પેસેન્જરો એમને બાનમાં લીધું હશે. પેસેન્જરોને ગાડીની અંદર બેસવા માટેની જગ્યા નથી. આપણી પાસે બસની અછત છે, તેમ છતાં એમને કેવી રીતે મનમાની ત્યાં પરમિશન આપી માટે હું રસ્તા પર ઉતરતો હોય છે, પરંતુ એમને એમની કોઈ ચિંતા નથી. આજે આમની જે બેદરકારી છે, અનેક બેદરકારી ધ્યાન પર આવી છે, તો કમિશનરશ્રીને આ તમામ બધી વિગતો મેળવીને શાસકોને કેમ ધ્યાન નહીં દોરાયું, સમિતિના ચેરમેનને કેમ નહીં ધ્યાન દોરાયું, સિટીલિંક કંપનીના ચેરમેન કમિશનર શ્રી તમે પોતે છો, તમને કેમ નહીં ધ્યાન દોરાયું, સિટીલિંક કંપનીના બોર્ડમાં પરમિશન માટે કેમ નહીં આવ્યું? પહેલાં આપણા અધિકારીને ઠેકાને લાવવા પડે, એમને તાત્કાલિક અસરથી નોટિસ આપીને કસૂરદાર છે એમને તાત્કાલિક સસ્પેન્ડ બી કરવા જોઈએ.
સાહેબ, જે રીતના વિડીયોની અંદર દેખાઈ રહ્યા છે, પેસેન્જરો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, તો જે તે વખતે એમના દ્વારા ટિકિટ લેવામાં આવી હતી કે કેમ, અને જે બેન્ડ દ્વારા પાર્ટી કરવામાં આવી રહી છે તો પરવાનગી લીધી હતી તો ટિકિટ આપવામાં આવી હતી, કઈ રીતનો ડેપો મેનેજરનો જવાબ છે?
હાલ અમે તપાસના આદેશ આપી દીધા છે. CCC આપણો જે કમાન્ડ સેન્ટર છે ત્યાં આપણા સુરતની તમામ રૂટની વિગતો ત્યાં આપણે કેમેરામાં જોવા મળે છે, વિગત ત્યાં મળી જશે. એ દિવસનું કલેક્શન કેટલું છે, આ બસની અંદર પેસેન્જરો હતા કે સંસ્થાના નાગરિકો જ હતા, એ હવે તપાસના અંતે જે બી નીકળશે એની ઉપર સંસ્થા ઉપર બી કસૂરદાર હશે તો એમની ઉપર પણ કાર્યવાહી થશે.
બિલકુલથી જે રીતના પરિવહન ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે કે સંસ્થા સામે પણ કાર્યવાહી કરવામાં આવશે, સાથે જ જે રીતના ડેપો મેનેજર દ્વારા પણ આની અંદર ભૂલ કરવામાં આવી છે તો એમની સામે પણ કસૂરવાર સામે કાર્યવાહી કરવાની વાત જે છે તે કરવામાં આવી છે. સાહિદ જગતાપ, GSTV Surat.